શું થયું? દરવાજો ખુલ્લો મૂકીને ક્યાં જતી રહી? ઉફ, ક્યાં જતી રહી? હં?
તમે જે નંબરને ડાયલ કર્યો છે તે હમણાં સ્વિચ ઓફ આવે છે. કૃપયા થોડા સમય પછી પ્રયાસ કરો.
ફોન પણ સ્વિચ ઓફ છે. એ ક્યાં જાય છે તું? મારી પાસે આવ ને.
હે.
અરે, આ શું અંદરથી અવાજ આવે છે? જો, કેટલા દિવસ પછી આપણે મળ્યા, હે?
હમ. આ.
આ વીક ડેઝમાં તારા માટે ઠીક છે ને?
હમ.
હમ.
બોલ ને.
હા, સારું, ટાઈમ થઈ ગયો છે, હું નીકળું. હા, ઓકે.
હા, ઠીક છે.
અચ્છા, મારી ગેરહાજરીમાં આ જ કામ ચાલે છે, હા? તારી ઉપર કેટલો ભરોસો કર્યો મેં. શિટ! કેવું કામ કરે છે?
હા, આ ક્યારે આવ્યો? ખબર નહીં ક્યારનો બેઠો છે. દરવાજો પણ ખુલ્લો મૂકી દીધો તો મેં. બાપરે, આ તો ટેન્શનમાં લાગે છે. ક્યાંય અંદર આવીને અમને જોઈ તો નથી ગયો? ખબર નહીં શું છે, કંઈક તો કરવું પડશે. પણ ખબર નહીં ક્યારે આવ્યો આ અંદર. ઠીક છે, શું કરી લેશે, જોઈ લઈશું. ઘણી વાર થઈ ગઈ તમારે આવે.
હં? મારે આ એક કલાક થયો હમણાં.
તો મને બૂમ કેમ ના પાડી તમે?
અચ્છા.
ચા કોફી કંઈ લઈ આવું? થાકેલા લાગો છો. તમને જ તો પૂછું છું.
હા, ના, કંઈ જોઈતું નથી.
કેમ, શું થયું?
આ રૂમમાં હતો એ કોણ હતો?
એ મારો એક્સ બોયફ્રેન્ડ છે. એ તો મને મળવા આવ્યો હતો.
Ex boyfriend?
હમ.
Ex boyfriend હોય તો શું રૂમમાં બેસાડીને વાત કરીશ તું આ રીતે? બેડરૂમમાં એનું શું કામ? પૂછું છું ને, જવાબ આપ.
અમે બેસીને વાત જ કરતા હતા. નજીકમાં કોઈ કામ હતું એટલે મને મળીને વાતો કરવા ઘરે આવ્યો હતો. એમાં ખોટું શું છે?
એ મળવા આવ્યો કે બીજું કંઈ કરવા આવ્યો મને ખબર નથી. બીજી વાર અહીંયા જોવા ના મળવો જોઈએ મને, નહીં તો તું અહીંયા નહીં રહે, યાદ રાખજે.
હમ. હા. હમ. ઠીક છે, તો હું જાઉં છું.
જાય છે ક્યાં?
તને કહેવાની કોઈ જરૂર નથી.
કોઈ જરૂર નથી?
થોડા દિવસમાં ડિવોર્સ પેપર મળશે, એના પર સાઇન કરીને મોકલી દેજે. Good bye.
એક્સ બોયફ્રેન્ડને ના મળવું જોઈએ એવું કોઈ પતિ કહે તો શું ખોટું છે? આ એક જ સવાલ ઉપર તે ડિવોર્સ આપવા માટે તૈયાર થઈ ગઈ. શું કરે, મારું નસીબ જ એવું છે. હે ભગવાન!
હેલો.
નમસ્તે, હું ડિટેક્ટિવ ક્યુએસઆર વાત કરું છું. વાત શું છે, બતાવશો?
હા, નમસ્તે સર, હું છું રીચા. હું દાદરથી બોલું છું.
હા, બોલો રીચાબેન.
સર, તમે ડિટેક્ટિવ છો ને? હું તમને એકવાર મળવા માગું છું.
જરૂર મેડમ, ક્યાં આવું બતાવો, હું આવીને તમને મળું છું.
હા, તમે સીધા મારા ઘરે આવી જાઓ, અહીં વાત કરીશું.
ઓકે, હું ક્યારે આવું મેમ?
હા સર, તમે હમણાં આવી જાઓ, કોઈ પ્રોબ્લેમ નથી. બને તો સાંજ પહેલાં આવી જજો. સાંજે મારા હસબન્ડ આવી જાય છે, જાણી જશે તો પ્રોબ્લેમ થશે એટલે.
ઓકે, હું આવું છું. તમે ખાલી તમારું એડ્રેસ મને વોટ્સએપ કરી દો.
ઓ હા, હું તમને હમણાં એડ્રેસ વોટ્સઅપ કરું છું.
Okay madam.
હા સર, મેં મોકલ્યું, તમે જોઈ લેજો.
હા, મળી ગયું મેડમ. તમારું એડ્રેસ મેં જોઈ લીધું. ઠીક એક કલાકની અંદર તમારા ઘરે આવી જાઉં છું.
હા, ઓકે ઓકે, એક કલાકમાં આવી જશો ને?
હા, પાક્કું. જી, જી, જી મેડમ.
ઓકે, આવી જાઓ. બાય. તમે ડિટેક્ટિવ TSR છો ને?
હા જી મેડમ.
હા, આવો ને, અંદર આવો, બેસો સર.
હમ. સારું મેડમ. બોલો મેડમ, શું સેવા કરું તમારી?
સર, એક નાનકડી વાત છે, મારી મદદ કરશો ને?
પહેલાં તમારે કામ શું છે બતાવો. એ કામ નાનું છે કે મોટું એ હું જોઉં છું મેડમ.
તમારા નંબરમાં એક ફોટો વોટ્સઅપ કરી, જુઓ ને.
આ કોણ છે? મારે શું કરવાનું છે?
આમને જ તમારે ફોલો કરવાનું છે અને મને અપડેટ કરવાનું છે.
આમના વિશે ડિટેલમાં મને તમે બતાવશો?
એ મારા હસબન્ડ છે. એમનું કોઈ છોકરી સાથે અફેર છે, મને ડાઉટ છે. આમને તમે ફોલો કરીને મને અપડેટ કરજો.
ઓહ. આમની ડેલી એક્ટિવિટી શું છે તે બતાવો તો સારું.
દરરોજ એ સવારે 6 વાગે ઉઠે છે. 6 વાગે ઉઠ્યા પછી તે વોકિંગ પર જાય છે. એના પછી ઘરે આવીને જમીને રેડી થઈને ઓફિસ જાય છે.
હા હા. હમ હમ.
પછી રાત્રે દરરોજ 10 વાગે કે 11 વાગે તો આવી જ જાય છે ઘરે.
અચ્છા, ઓકે. તમને એક વાત પૂછું?
હમ.
જો મારું રિઝલ્ટ પોઝિટિવ હશે તો તમે શું કરશો? અથવા નેગેટિવ હશે તો શું?
અત્યારે એના વિશે વાત કરવી જરૂરી છે કે?
જો મારા સવાલોના સાચા જવાબ મળે તો જ હું જઈને કામ ચાલુ કરી શકું.
જો પોઝિટિવ રિઝલ્ટ આવ્યું તો હું ડિવોર્સ લઈને મારા મમ્મી પપ્પા પાસે જતી રહીશ. જો નેગેટિવ છે તો એમની સાથે જ રહીશ. અચ્છા, એ કહો, તમારી ફીસ કેટલી છે?
જીએસટી સાથે 50,000.
અચ્છા, એવું છે કે?
રિઝલ્ટ મુજબ ફીસ વધી પણ શકે અને ઘટી પણ શકે. કામ મુજબ પેમેન્ટ પણ બદલાશે મેડમ.
બેઝિકલી આવા કેસમાં કાં તો મર્ડર થઈ જાય છે અથવા તો ડાયવોર્સ. તમે ડિવોર્સ આપશો એવું કહ્યું છે એટલે હું આ કેસને એ રીતે હેન્ડલ કરીશ. નહીં તો આવું કામ મને મંજૂર નથી. જો મંજૂર હોય તો મને કોઈ પ્રોબ્લેમ નથી.
ઠીક છે. તમને કંઈ એડવાન્સ જોઈશે હમણાં?
હા જી, 25,000 આપી દો.
25,000?
જી, ગૂગલ પે કરી દો મેડમ.
ઓકે. મોકલી દીધા, જોઈ લો.
હમ. હા, ઓકે મેડમ, આવી ગયું. હું એક અઠવાડિયામાં તમને અપડેટ કરીશ.
અચ્છા, ઠીક છે, ઓકે.
ઓકે, હું નીકળું મેડમ. હા?
તમને જે પણ અપડેટ્સ મળે તે મને ડેલી મોકલજો, ઠીક છે?
જી મેડમ.
ઓકે.
હા સર. ના સર, તેમને મોકલેલું ઘણું બધું કામ પડ્યું છે સર. એ બધું પતાવવાનું છે. હા, એ પત્યા પછી હું એકદમ ફ્રી છું. તનુજા? તનુજા!
હા જી, શું થયું?
એક કોફી બનાય ને.
અચ્છા, કોફી જોઈએ?
હા.
ઠીક છે, હમણાં લાવું.
જી સર. હા, પતે એટલે હું તમને ફોન કરીને બતાવી દઈશ. ઓકે. હા, ઠીક છે સર. આમ જોઈએ તો ઘણા બધા લોકો મેનેજરને મળવા આવ્યા હતા સર. હા.
આ લો કોફી.
ઓકે ઓકે સર. હા, સારું સારું.
હમ.
આ મહિને ત્રીજો કે ચોથો વીકમાં જવાનું વિચારે છે. ચેક કરીને કહું છું. હમ. હા સર, કરી શકીએ સર. એ ડાયરેક્ટલી જોઈને જ આપણે કહી શકીશું સર. હમ. સારું સર. ના, કંઈ નહીં સર.
શેનો અવાજ હતો? હા, શું થયું? સાંભળો, સાંભળો ને, શું થયું? શું થયું તમને? ઉઠો. અરે, શું કરું બાપરે, શું થયું તમને? શું કરું સમજાતું નથી. સાંભળો ને, ઉઠો. કોને બોલાવો? હું શું કરું? શું થઈ ગયું? ફોન કેમ નથી લાગતો? ઉપાડો તો ખરા. શું કરું? ફોન પણ નથી લાગતો. સાંભળો, સાંભળો, શું થયું તમને? સાંભળો ને, ઉઠો. જુઓ, ધીમે ધીમેથી ઉઠો. ધ્યાનથી, ધ્યાનથી ઉઠો. આરામથી બેસો. હું જઈને પાણી લઈને આવું. હા.
આલો, આરામથી આરામથી પાણી પીજો. આલો, ધીમે. કેટલી વાર કહ્યું છે મેં કે ફોન ચાર્જિંગમાં મૂકીને વાત ન કરો. જુઓ તો, થોડી જ વારમાં કેવી હાલત થઈ હતી તમારી. ખબર છે હું કેટલી ટેન્શનમાં હતી? કોઈનો ફોન પણ નહોતો લાગતો.
સોરી.
ટીવી પર ન્યૂઝમાં કેટલી વાર આવા ઇન્સિડન્ટ્સ એ લોકોએ દેખાડ્યા છે, જોયું નથી?
મને માફ કરી દે. હવેથી ચાર્જમાં મૂકીને વાત નહીં કરું.